જો કે રાજપૂતોના ગીતોમાં, લોકગીતોમાં ઘણી જગ્યાએ બહુ અન્યાય થયો છે. મોરબીની વાણી આણ મચ્છુર પાણી જાય ને વાહેરે જીવોજી ઠાકોર ઘોડા પાવા જાય. આજે બુલેટ લઈને વાહે નથી થતા, તેથી ઘોડા લઈને થતા હશે કોઈ દી. હું કામ આવી વાતો કરો છો તમે? હે? આજ પણ રાજપૂતનો દીકરો હોય એની આંખમાં એટલી મર્યાદા હોય છે કે એ બેન દીકરી જાતી હોય એની સામે કદાચ જો શુદ્ધ રાજપૂત હોય એની આંખ ઊંચી ન થાય તો તેથી જીવોજી ઠાકોર મોરબીનો અધિપતિ એ વાણિયાની વાહે ઘોડું લઈને ગયો હશે. આ ગીતો લખવા વાળાના કાં તો કાંડા કાપી નાખવા જોઈએ ને ગાવા વાળાની જીભું કાપી નાખવી જોઈએ. આ હાલે જ નહીં કોઈ દિવસ. હવે તમે ગરાસિયા સમજો નહીં તો અમારે શું કરવું બીજું? અને પાછા એ જ ઘોડું કરવા ઉભા થાય, વાહ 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 એમ કરે. જો કે રાજપૂતોના ગીતોમાં, લોકગીતોમાં ઘણી જગ્યાએ બહુ અન્યાય થયો છે. મોરબીની વાણી આણ મચ્છુર પાણી જાય ને વાહેરે જીવોજી ઠાકોર ઘોડા પાવા જાય. આજે બુલેટ લઈને વાહે નથી થતા, તેથી ઘોડા લઈને થતા હશે કોઈ દી. હું કામ આવી વાતો કરો છો તમે? હે? આજ પણ રાજપૂતનો દીકરો હોય એની આંખમાં એટલી મર્યાદા હોય છે કે એ બેન દીકરી જાતી હોય એની સામે કદાચ જો શુદ્ધ રાજપૂત હોય એની આંખ ઊંચી ન થાય તો તેથી જીવોજી ઠાકોર મોરબીનો અધિપતિ એ વાણિયાની વાહે ઘોડું લઈને ગયો હશે. આ ગીતો લખવા વાળાના કાં તો કાંડા કાપી નાખવા જોઈએ ને ગાવા વાળાની જીભું કાપી નાખવી જોઈએ. આ હાલે જ નહીં કોઈ દિવસ. હવે તમે ગરાસિયા સમજો નહીં તો અમારે શું કરવું બીજું? અને પાછા એ જ ઘોડું કરવા ઉભા થાય, વાહ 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 એમ કરે.